વડોદરામાં વધુ એક મગરના મોતથી ખળભળાટ કાશીબા હોસ્પિટલ પાસે નદીમાં મગરનો મૃતદેહ મળી આવ્યો વડોદરામાં વધુ એક મગરના મોતથી ખળભળાટ કાશીબા હોસ્પિટલ પાસે નદીમાં મગરનો મૃતદેહ મળી આવ્યો વડોદરાના કાશીબા હોસ્પિટલ પાસે નદીમાં આજે એક મગરનો મૃતદેહ મળી આવ્યો છે જે સ્થાનિક લોકોમાં ચિંતાનું કારણ બન્યું છે આ ઘટના વડોદરામાં મગરોના મોતની શ્રેણીમાં નવો ઉમેરો કરે છે કારણ કે છેલ્લા ત્રણ મહિનામાં આશરે નવ મગરના મોત નોંધાયા છે મગરના આ મૃતદેહ દસ ફૂટ લાંબો હોવાનું જણાવાયું છે જેને વન વિભાગની ટીમે જયમત ઉઠાવી બહાર કાઢ્યો વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને બહાર કાઢવા માટે કામગીરી ચલાવી કે મગરના મૃત્યુ મૃત્યુનું કારણ હંમેશની જેમ અકબંધ જ રહ્યું છે વન વિભાગ દ્વારા હજુ મગરના મોતનું સ્પષ્ટ કારણ જાહેર કરવામાં આવ્યું નથી જેને કારણે લોકોમાં શંકા અને પ્રશ્ન ઊભા થયા છે આ બાબતે વન વિભાગની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે સ્થાનિક લોકો ને પ્રકૃતિ પ્રેમીઓ વન વિભાગને આ મુદ્દે વધુ પારદર્શકતા અને સ્પષ્ટતા લાવવાની માંગ કરી રહ્યા છે મગરોના સતત મોતથી પ્રકૃતિ અને જંગલ જીવન પર અસર પડી શકે છે જે માટે તાકીદે તપાસ અને યોગ્ય પગલાં લેવાની જરૂરિયાત છે

એની અંદર બે મગર બોલ રહ્યા તો હું પછી ચા પીવા નીકળ્યો સવારે પાંચ વાગે એટલે મને જાન મળી એટલે હું પછી જોવા ગયો પછી નીચે ગયો મગર મારેલો હતો પછી અમે લોકો જોવા ગયા તો મગર મારેલો હતી એટલે અમુક જાણકારી એક ભાઈ ભાઈ આલી અમુને અમે ડેલી ચા પીવા નીકળ્યા છે અમે રહીએ છીએ અહીંયા આગળ એટલે અમે કેટલા તે લગભગ આવા છ સાત આઠ આઠ ફૂટનો મગર ઓકે ગોપાલ પ્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઈબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો